છવ્વીસ જાન્યુઆરીને પૂર્વ સંધ્યાએ કલા ક્ષેત્રમાં પદ્મશ્રીથી સન્માનિત થયેલા ગુજરાતના ગૌરવ હાજી રમકડાનું નામ મતદાર યાદીમાંથી રદ કરવા અરજી કરવાના મામલે હવે રાજકારણ ગરમાયું છે આ મુદ્દે ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ ભાજપ પર ગંભીર આક્ષેપો કર્યા છે અને સમગ્ર ઘટનાને વટચોરીનું ઉદાહરણ ગણાવ્યું છે ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ નિવેદન આપતા જણાવ્યું કે સમગ્ર દેશ અને દુનિયામાં પોતાની કલા દ્વારા હાજીભાઈએ એક અલગ ઓળખ ઊભી કરી છે છવ્વીસ જાન્યુઆરીની પૂર્વ સંધ્યાએ તેમને કલા ક્ષેત્ર માટે પદ્મશ્રી એનાયત થવી એ માત્ર તેમના માટે નહીં પરંતુ સમગ્ર ગુજરાત માટે ગૌરવની વાત છે પરંતુ આવી પ્રતિષ્ઠિત વ્યક્તિનું નામ મતદાર યાદીમાંથી દૂર કરવા જૂનાગઢના ભાજપના એક કાઉન્સિલર દ્વારા ફોર્મ નંબર સાત ભરી અરજી કરવામાં આવી છે જે અત્યંત ચોંકાવનારી અને નિંદનીય બાબત છે મનીષ દોશી આ ઘટનાને રાજ્યમાં ચાલી રહેલા ગોરખ ધંધાની પરાકાષ્ઠાનું ઉત્તમ ઉદાહરણ ગણાવ્યું તેમણે વધુમાં કહ્યું કે આ પહેલા પણ શાહબુદ્દીન રાઠોડ સાથે આવો જ ખેલ કરવામાં આવ્યો હતો ભાજપના નેતાઓ જાણીને અને આયોજનબદ્ધ રીતે મતદાર યાદીમાં નામ દૂર કરવાનો કાવતરું કરી રહ્યા છે કોંગ્રેસ પ્રવક્તાએ સવાલ ઉઠાવ્યો કે આ કેવા પ્રકારની એસઆઈઆરની કામગીરી છે જ્યાં ભાજપના નેતાઓ ખુદ રમત રમતા હોય જે વ્યક્તિને દેશ પદ્મશ્રીથી સન્માન આપે છે તેને આપણે વધાવવાના બદલે ભાજપના નેતાઓ તેનું નામ મતદાર યાદીમાંથી કાઢવાની અરજી કરે છે જે લોકશાહીના મૂલ્યો પર પ્રહાર છે

પદ્મશ્રી જાહેર કરવામાં આવે છે કલા ક્ષેત્રને એમને આ પદ્મશ્રીથી એમને નવાજવામાં આવે એ ગુજરાતી તરીકે પણ ગૌરવની વાત છે અને કલા ક્ષેત્ર માટે પણ ગૌરવની વાત એક તરફ પોતાની સમગ્ર જિંદગીથી કલાથી પોતે ઓળખ ઊભી કરે રાજ્યમાં રાષ્ટ્રમાં અને વિશ્વમાં એ હાજીભાઈનું નામ રદ કરવા માટે ભાજપાના જૂનાગઢના કાઉન્સિલર પોતે ફોર્મ નંબર સાત ભરીને બારોબાર આપી દે કે આમનું નામ રદ કરો તમે વિચાર તો કરો કેટલી હદે ગોળખ ધંધાની પળકાષ્ટા છે આની પહેલા સાબુદીનભાઈ રાઠોડ વિશ્વ પ્રસિદ્ધ શિક્ષક પોતે પણ એમનું જે હાસ્ય કલા છે તો એમનું યોગદાન છે એ વિશ્વ આખું જાણે એવા સાબુદીનભાઈ માટે પણ આવું જ પ્રકારની ખેલ ખેલવામાં આવ્યો કે એમનું મતદાર યાદી નામ થાય આ કઈ પ્રકારની એસઆઈઆરની કામગીરી છે પ્રકારે ભાજપા નેતાઓ પોતે પોતાની મનગમતા ખેલ કરે અને તંત્ર અરજીઓ સ્વીકાર લે બાર લાખ જેટલા ફોર્મ સેવન ભરાય એટલે કે જાણી જોઈને મતદાર યાદીમાંથી નામ ગુમ કરવાનું સુનિયોજિત ખેલ કરનાર ભારતીય જનતા પાર્ટી અને ચૂંટણી પંચની ગોઠવણના કારણે આ દેશને સંવિધાને દેશમાં આપેલો આપણને મતનો અધિકાર છે છીનવવાનું પાપ કેવું થાય એનો વધુ એક આ નમૂનો આપણી સામે આપણે દુઃખ સાથે કેવું પડે એક તરફ પ્રજાસત્તાક દિવસે પદ્મશ્રીથી આપણે નવાજીએ ને આપણે વાહવાઈ કરીએ અને એ ગુજરાતનું ગૌરવ દેશનું ગૌરવ એવા હાજીભાઈનું નામ મતદાર યાદીમાંથી દૂર કરવા માટે ભાજપાના નેતા કાઉન્સિલર ફોર્મ નંબર સાત ભરીને આપે તો એમનું નામ દૂર કરો મને લાગે છે કે આનાથી મોટી ગોરખ ધંધાની કોઈ કાર્યવાહી નહીં આ વોટ ચોરીના બે ઉત્તમ પ્રકારના બે લબ્ધ પ્રતિષ્ઠિત કલાકારોની સાથે કેવી રમત રમાય તો સામાન્ય નાગરિક સાથે કેવી રમત રમાતી છે આ ઉદાહરણ દેખાય છે કે ચૂંટણી પંચે જાગી જવાનો સમય છે ચૂંટણી પંચે આ ગોરખ ધંધાને રોકવાનો સમય પાકી ગયો છે અમે વારંવાર કહે છીએ દેશના અમારા નેતા અને જનનાયક રાહુલજી પણ વારંવાર કહે છે કે વોટ ચોરીનો ખેલ છે લોકોના મતનો અધિકાર છીનવવાનો ખેલ છે અને આની ઉપર રોક લાગવી જોઈએ તો જ આ લોકતંત્રનો બચાવ થશે ચિરાગ સોની દિવ્યાંગ ન્યૂઝ અમદાવાદ